નોટ લખવામાં આવી અને એ સુસાઇડ નોટમાં ચર્ચા કરી મારું, મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે. આ આખું કાવતરું જયરાજનું છે, ગોંડલના માજી ધારાસભ્યનું, અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન can પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે.
રાજકોટનું ગોંડલ હંમેશા અસામાજિક તત્વો, ગુંડાગર્દી અને તેના રાજકારણને કારણે ચર્ચાનો વિષય રહેતું હોય છે અને તે વચ્ચે ગોંડલના રીબડામાં એક પાટીદાર સમાજનો યુવક અમિત ખૂંટ નામનો એ યુવક જે સુસાઇડ કરે છે, આત્મહત્યા કરે છે અને પોતાના સુસાઇડ નોટમાં Anirudhsinh Jadeja ઉપર આરોપ લગાવવામાં આવે છે કે તેમણે મારી સાથે હની ટ્રેપ કર્યો છે. અને આ સમગ્ર ઘટનાને વચ્ચે અનિરુદ્ધસિંહ જાડેજાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સત્તર વર્ષની એ યુવતી એક સપ્તાહ પહેલા પાટીદાર સમાજના યુવક અમિત ખૂંટ નામનો યુવક જે મૂળ ગોંડલના રીબડાનો છે તેના ઉપર એ યુવતી દ્વારા આરોપ લગાવવામાં આવે છે કે તેને મારી સાથે બળાત્કાર કર્યો છે. ત્યારબાદ પોલીસ એ અમિત ખૂંટ નામના યુવકની શોધખોળ શરૂ કરે છે, પરંતુ પોલીસના હાથમાં આવ્યા પહેલા જ એ અમિત ખૂંટ આત્મહત્યા કરી દે છે અને સુસાઇડ નોટમાં લખવામાં આવે છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ મારી સાથે હની ટ્રેપ કર્યો છે, મને દબાણ કર્યું છે અને હવે હું મારા પરિવાર સામે મોઢું બતાવવાને લાયક પણ નથી, તે રીતની વાત એમને સુસાઇડ નોટમાં લખી છે અને તેને લઈને Anirudhsinh Jadeja ઉપર અનેક આરોપ લગાવવામાં આવ્યા છે. તે વચ્ચે અનિરુદ્ધસિંહ જાડેજાએ પોતાની પ્રતિક્રિયા આપી છે, તે પહેલા સાંભળી લઈએ.
રીબડા ગામ મુકામે જે અમિત ખૂંટ નામની વ્યક્તિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલ એની વાડી ઉપર, તે બાબતે હું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે એ બાબતે હું કે મારો પરિવાર એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં. રહી વાત બળાત્કારની કે પોસ્કોની, કે જે લેડીસે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય તે હયાત જ છે, એ એ પોલીસનો તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે. મેં કે મારા પરિવારે કે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇન્વોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો તમ તારે હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું. પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે, ગોંડલના માજી ધારાસભ્યનું, અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન can પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે. કારણ કે જે સુસાઇડ not મળી આવે છે મરનારની, એ સુસાઇડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે, ઘણા બધા પાનામાં ફેરફાર છે. પેલા સવારે વોટ્સઅપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો, અને મારા એના મોબાઈલ નંબર લખેલા હતા. બાદમાં જ્યારે જયરાજ રીબડામાં એનું થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી, ગોવિંદ સગપરિયા એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઇડ not લખવામાં આવી અને એ સુસાઇડ નોટમાં ચર્ચા કરી મારું, મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવેલ છે, જે હું આ મીડિયાના મારફતે લોકોને જણાવવા માગું છું. અને પોલીસનો ખરેખર એમાં તપાસ કરીને ઊંડી ઉતરે તો સત્ય હશે એ બહાર આવી જશે. જો મેં કે મારા પરિવારે ખરેખર આ દીકરીનો કોન્ટેક્ટ કરેલો હશે કે એના મોબાઈલમાં અમારો નંબર નીકળે અથવા એનો અમારા મોબાઈલમાં નંબર નીકળે તો પણ એ પણ પોલીસ તપાસ કરી શકે છે.